જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું નવા લોક સાથે. આજે સવારમાં ઉઠીને આવી ગયા હતા ચારણકા છોકરાઓને પ્રેક્ટિસ કરાવવા માટે. છોકરા બધા પ્રેક્ટિસ કરે હતા. આજે બધા પ્લેયર આવ્યા નથી પૂરા. થોડી ઘણી મેં કરી લીધું છે વોર્મઅપ વોર્મઅપ કસરત. અબ કમ બેક હોગા અમારા. પછી જોઈ છે કેમ હાથ પકડાય છે એ. હાથ પકડ્યા વાળાને જોવું કેમ હાથ પકડે છે. પછી મૂકી દીધું હે, ભૂલ્યા નહીં મારા ભાઈ. બાકી હવે ખેલમાં ગુમમાં ભાઈ આવજો મોરે મોરા. ધૂળવાળા ભરાઈ રહ્યા, થોડી ઘણી પ્રેક્ટિસ કરી હતી. નાઈલી તલાવડી પછી જાય ગામમાં, નકર ભૂંડા લાગશું ગામમાં જતા. આવડી પડી થોડી કાંટા માટા ના હોય કોની ઊંડી તો બહુ હેલા. લે લે ભાઈ, નાઈ લીધું હવે ઘર જઈને હમણાં નાઈ લ્યા, ધૂળ ધૂળ કાઢ નાખી. નાઈ ઘરે નાઈ ધોઈ લી. બાઈક લઈને ઘર દાદા વાતે પુષ્પા હાલીને આવતો તો પુષ્પાને આપણે લિફ્ટ દઈ દીધી છે. શું કેવું પુષ્પા તારું? એક ડાયલોગ મારી દે પુષ્પરાજ નો.
પુષ્પરાજ મુકે તારા નહીં દે.
ચોકીદાર ડાયલોગ ના આવડે?
પુષ્પરાજ, પુષ્પરાજ.
પુષ્પરાજ છે, મારા ગામનો પુષ્પરાજ છે. ભલે પુષ્પા, હા હોન્ડા બે તને ઘર સુધી લેતો છે. યાર નીલો ને પુષ્પા બે ઘરે, આપણે ઘરે આવી ગયા, નાઈ ધોઈને તૈયાર થઈ જાય. આજ તો સ્કૂલ બાજુ આંટો મારી એક. આજે ગયા નથી બાજરી વાઢવા માટે. આજ તો વઢાઈ જાય લગભગ. વિનો તો વાટે હારો કેવું વાટે છે. આપણે જવાનું હોય આજે સ્કૂલે, એટલે થોડાક નાહી ધોઈને પહોંચી જાય સ્કૂલે. ઘરે આવીને નાહી ધોઈ લીધું. નાહી ધોઈને જમીને બપોરે થોડી વાર કર્યો આરામ મેં એને વિપુલે. મિત્રો સાંતલપુર આવી ગયો તો વાળ દાઢી કરાવવા માટે અને ઘણા ટાઈમ પછી કાનજીભાઈની દુકાન ઉપર આવી ગયા છીએ આપણે. કાનજીભાઈ ઘણો ટાઈમ પછી શોપ ખોલી છે ને માલ પણ બધો આવી ગયો છે નવો. કાનજીભાઈની મુલાકાત લીધી છે આજે તો. અને વાળ દાઢી કરાવવા હજી બે ભાઈબંધ આવ્યા, પછી બધા જાય વાળ દાઢી કરાવવા માટે. ત્યાં સુધી આપણે કાનજીભાઈની દુકાને બેસ્યા છે.
અમારે છોકરો સારો છે.
આવી ગયો તો રવિભાઈની દુકાને વાળ કપાવવા માટે. અહીંયા આપણને જીવનભાઈ અમારી ચારણ ખાતે મિત્રો મળી ગયા હતા અને એ બધા આપણા બ્લોગ જોવે છે ને બધા આપણા કોલેજ ફ્રેન્ડ છે જીવનભાઈ તો. ને હવે વાળ દાઢી આપણે કરાવી નાખીએ. રવિભાઈ થોડાક કામમાં છે, એના પછી ડાયરેક્ટ આપણો વાળો છે અને એક કારીગર જમવા ગયો છે, એટલે અત્યારે આપણે થોડી વાર રાહ જોઈને બેઠા છીએ. તો કારીગર આવશે એટલે વાળ દાઢી કરાવી નાખીએ.
રવિભાઈ આપણી બાલ દાઢી કરી નાખી છે અને આપણે થોડુંક આપણું લુક ચેન્જ કરી નાખ્યું છે. વાળ થોડાક કપાવી લીધા છે, દાઢી પણ સેટ કરાવી લીધી છે ને થોડુંક અલગ લુક કર્યું છે આજે. અને હવે આપણે નીકળશું ઘર માટે. તો મિત્રો, વાળ દાઢી કરાવી લીધું છે ને હવે નીકળી ગયો છું હું ઘર તરફ. બાઈક લઈને જવું તો ઘરે. હવે સાંજે જવાનું સ્કૂલે, ઘરે જઈને ડાયરેક્ટ જમીને હવે જાય સ્કૂલે ને સાંજે પાછું જવાનું છે ચારણકા પ્રેક્ટિસ કરવા માટે.
હજુ આવે.
આવી ગયા છે સાંજે પ્રેક્ટિસ કરવા. જગદીશ કોચ પણ આજે છે આજે તો, અને વિદ્યાર્થીઓ બધા આવે છે. અમારે મિની કોચ નીલ સાહિર.
લાઈક કરો, ફોલો કરો ને સબસ્ક્રાઇબ કરો.
શું કરો?
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ.
હા, આ બધા અમારા પ્લેયર છે, સરપ્રાઈઝ કરે છે બધા. ક્યાં બીજા પ્લેયર ક્યાં બધા? કેટલા દૂર હે? ક્યાં હે બધા?
આવે.
બોલો બોલો, ઝપટ ઢાણ પ્રેક્ટિસ ચાલુ કરી 4 વાગ્યે.
આવે ચેરા બધા.
માદાને આ વખતે કોર્નર દેવાનો, માદા રમવાનો ને કોર્નર.
દિવ્ય આવે.
દિવ્ય આવે ને? દિવ્ય કેતો મારે નથી રમવું તે.
જો આવે.
હવે ને તો વાંધો નહીં, અને રાખશો કોર્નર.
કાલથી આવશે.
હાલથી કે આજથી?
કાલ.
આજથી કેમ નહીં? આજથી ગ્રાઉન્ડમાં તો આવે છે ને. ચારણકાથી પ્રેક્ટિસ કરાવીને નીકળી ગયા છીએ ને વચમાં હેડ આવી ગઈ છે. તમે જોઈ શકો છો, અમારે ક્યાંક ને ક્યાંક બ્રેક આવે જ છે. ટીકાવાળો હમણાં અમને મોરા મોરા લઈ લે છે, ખબર એ નહીં પડે. ભાઈ જઈ રહ્યા ગામની સ્કૂલમાં પ્રેક્ટિસ કરાવવા માટે. ગામની સ્કૂલે આવી ગયા છે અને વોલીબોલની પ્રેક્ટિસ ચાલુ છે અને ત્યાં ટ્યુશન પણ ચાલુ છે. આ બાજુ નાના નાના બાળકો હિંચકા ખાઈ રહ્યા છે, આ સાઈડ પણ હિંચકા ખાઈ રહ્યા છે ને આ બધા વોલીબોલ રમે છે. કબડ્ડી વાળા હજી અમારે ટ્યુશનમાં છે, આવશે એટલે કબડ્ડી ચાલુ થઈ જશે પ્રેક્ટિસ. છે અમારે સ્કૂલનું વાતાવરણ, વૃક્ષો વૃક્ષો કાપીને બહુ જોરદાર બનાવી નાખ્યું છે. આ નાનકી નાનકી બાકાજી કે હાલે રહ્યા, છોકરીને તો પ્રેક્ટિસ પૂરી થઈ ગઈ છે. આ નાનકી નાનકી રબારી જેવા બાકાજી કે બોલાવે, રમે હેરા, દેવું તેવું આવડતું નહીં, શીખે હેરા બધા પ્લેયર. ગામનો યાર વિકાસ કરો તો હે ને, મારે આ બધા નીલ્સ બિલ્સ ને શીખડાવું તો રબારી બોલ ઉપાડતા આવડતું નથી. આમાં શું શીખડાવું મારે આ લોકોને? ઝીણી ઝીણી બાકાજી કી બોલાવે. બીજું આ શું ટિફિન બિફિન બધા? ये क्या है? ये सब क्या है? મિત્રો, પ્રેક્ટિસ કરાવી લીધી, છોકરા બધા પ્રાર્થનામાં પહોંચી ગયા છે ને હવે આપણે જઈ રહ્યા ઘરે. ને આજે આપણો આ વ્લોગ અહીંયા વહેલો પૂરો કરી નાખે, કેમ કે આજ શાંતિ અમારા ગામમાં લાઇટ નથી ને આપણા મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું છે પૂરું. તો આજનો વ્લોગ આપણે અહીં કરીશું પૂર્ણ અને મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.